શેના છે, શું કામમાં આવે એમ કહું છું.
તું સમજાય એમ નહીં.
હા, આવી જોઈએ જ પહેલી વખત એટલે.
આ ભૂંગળો રહ્યો?
હા.
આમાં વરસાદ પડે ને, બહુ વાવાઝોડા જેવું લાગે, વરસાદ પડે તો પાણી ટીપા આમ જ પડે.
હા. હા. હા, પછી આ ભૂંગળું?
આ પેર્સલ બહાર ખાવા માટે.
હારું, બાંધી દો.
ગરમી નો થાય.
બાંધી દો માથે આપણે.
અત્યારે બાંધો આળા સડે જોઈએ એમ કે.
હા, બાંધી દો.
આમ બે નાખી દો, હમણાં બાંધી દો.
આ બાપુ કયો, એક વખત બાપુ આગળ મળવા જવાની રજા આપો.
મને ખબર તેના ભગત ચાર ના હામું ધોકે છે, આ બાપુ મળે સારું.
હા, પણ જો ને, બાપુને એક વખત કાલા વાલા કરો જો. પાવ ને પણ બોર્નવિટા પાવ.
બાપુ એક ટાઢા મળી લો ને.
બોલાવો ભૂદેવને.
લોહી પીવે છે.
બોલાવો ભૂદેવને.
બુઢા હવે.
અરે મહારાજ, આ વેર ઝેરની બાજીની વાત કરતા હોય ને મહારાજ, કાં તો દીકરી દીધે વેર ઘટે અને કાં તો દીકરી લીધે વેર ઘટે મહારાજ.
હાસુ લ્યો બાપુ, હાસુ.
અને આપણે તો દીકરી લેવાની છે, ક્યાં દીકરી દેવાની છે મહારાજ? માટે એકવાર વિચાર કરજો મહારાજ.
મને આ દાદા કીધું એ હાસુ લાગ્યું. આપણે દીકરી લઈ લે પછી વેરવાની. પછી પણ ક્યાં ખબર?
આવો તમે રાજાને દરબાર.